મારું નામ દિવ્યા સોલંકી છે મારા કાકાની છોકરી થઈ કુમાર ધીરજલાલ સોલંકી એ કેતન ભુવાજી ના ઝાડમાં ફસાઈ ગઈ એક વરસ પહેલા એ લોકો બંને મળેલા માંડવો હતો ને માતાજીનો ત્યાં મળેલા ત્યાંથી એને ફસાવેલી કે તારા પપ્પાને છે ને કોકે કઈ કરી નાખ્યું છે કાળી વિધ્યા કરી નાખી છે એટલે કે તારે વિધિ કરાવવી પડશે તો તારે મારી પાસે દાણા ને ઉછોરાવું પડશે તો એના કારણે એ અમારી સાથે અમારા ઘરે પણ બે ત્રણ વાર આવેલું હતું પછી બધી સમગ્ર મામલાની બધી અમને ખબર પડી પછી પાંચમા મહિનાની પહેલી તારીખે એ દવા પી ગઈ દવા પી ગઈ ત્યારે પછી સુસાઈડ નોટ ને બધું લખેલું હતું એ અમે ત્યારે ફરિયાદ કરી હતી પછી એની સારવાર થઈ સરખી થઈ ગઈ પછી મારા મોટા બાપુના ઘરે રાખી એને તો ત્યાંથી વહી ગઈ કેતન સાગઠિયા બેસી ત્યારે એવું જ લખ્યું હતું કે કેતન સાગઠિયા મને શારીરિક ને માનસિક રીતે હેરાન કરે છે મારા પૈસા લઈ લીધા છે હવે મને ક્યાંય નહી નથી રાખી બેન ઓલરેડી બે ત્રણ તો ઘરવાળી છે એ કેતન સાગઠિયા મૌડી વણકરવાર શહેરી નંબર ત્રણ માં રહી છે અને એ સમસાન છે ને મોડી ત્યાંનું મૌડીનું હા ત્યાં જ હોય છે

અમને સમગ્ર આ પોલીસવાળા અમારા ઘરે આવ્યા હતા હોળીના દિવસે હોળીની રાત્રે કે તમારી છોકરી આવી રીતે સુસાઇડ કર્યું છે તો પછી અમે અહીંયા આવ્યા હતા સુસાઇડ છે કા આ હત્યા નથી આત્મહત્યા પણ નથી કાઈ નથી આ મજબૂર કર્યા છે માણસને મરવા માટે કુવાએ બધાએ ભેગા થઈને એને સજા તો વહેલી તકે જ થવી જોઈએ અને બીજી છોકરીઓને કોઈને નો ફસાવે બસ અમારી એટલી જ માંગ છે અમારી તો ગઈ પાછી નથી આવવાની હવે દીકરો બીમારો સારો થઈ જશે એમ કરી ભોડવી મારી દીકરીને જીધી અને પેલા અગાઉ એક વાર દવા પીધેલી છે બીજી વાર એને દવા પી રહી અને એના શરીર પર ઊંજાના નિશાન છે જો રિપોર્ટ આવ્યો પછી જો ડોક્ટર અમને કહી શકે ત્યાં સુધી અમે કહી ન મારી દીકરીને ન્યાય મળવો જોઈએ અને આક્રમ આકરી સજા મળે બીજું કે આ કેટલી દીકરીની જિંદગી બગાડેલી છે અને એને તમે પોલીસ રિપોર્ટ ખોલાવો તો તમને મીડિયાવાળાને જાણ થાય છતાં મારી દીકરીને ન્યાય મળે એવું તમે મહેરબાની મારી દીકરી કેતન ભુવા મવડી રહી છે સમશાનમાં હાલમાં વિધિ કરે છે તમે મોવડીમાં ગમે તે નહીં પૂછી લેજો કે આ લેડીઝ કેટલી છોકરીઓ દીકરીઓ જિંદગી બગાડેલી છે તમે તપાસ કરીને મહેરબાની એટલું મારા માટે કરજો મારી દીકરીએ મારા નામની એક લોન ઉપાડેલી છે એ ક્યાં નહીં મને કીધું પપ્પા ફી ભરવી છે મેં લોન આપી દીધી ને ત્રણ લાખની પછી એને કેટલીના નામની લોન બોલે છે હજી ખબર નથી મને એક એક્ટિવા છોડાવી કેના નામનું જે ખબર નથી મારી દીકરી તો તેરે હોઈ ગઈ છે બીજા કોઈની દીકરી આવું નો પગલું ભરાવે એવું મારે ન્યાય જોયું છે અને આક્રમ આકડી એકન ભુવા તેના કાકા એ બધા આ ધંધા કરે છે એટલે મને ન્યાય જોયું છે મારી દીકરીને હાથમાં શાંતિ મળે મારી દીકરી અગિયાર બાર મહિના થયા અહીંથી એમને કહેતી કે પપ્પા હું હોસ્ટેલમાં રહું છું મને મારા ભત્રીયન થયેલા છે મેં તો એનો જન્મથી છે તો કુદરતી બીમારી છે પણ એને ધમકી મારે તો ભત્રીયાને કરેલું છે તારા પપ્પા મારે કરેલું છે મેલ વસ્તુ તારા પપ્પા મરી ગયા તો મારી દીકરી કે હું ભલે મરી હતી મારા પપ્પા ને કઈ ન થવું જોઈએ હા કે પપ્પા સારું કરવા જાઉં છું એમ